નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને એમના માતુશ્રી વિશે વોટર અધિકાર યાત્રાના મંચ પરથી સિમરી થાણા ક્ષેત્રમાં બિહોલી ચોક પર એક યુવક આવીને માન્ય વડાપ્રધાન અને એમના માતુશ્રી વિશે અભદ્ર ભાષા બોલી જાય છે એવો મુદ્દો કરીને આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છેક ગૃહમંત્રી અમિત શાહ સુધીના એ કોંગ્રેસને ભાંડે છે, તેજસ્વીને ભાંડે છે, રાહુલને ભાંડે છે અને પટણામાં તો કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વચ્ચે જંગ ખેલાય છે. અમે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા પાસે આ વિડીયો માગ્યો, લેખિતમાં માગ્યો, અમે વોટ્સઅપ પર એમને મેસેજ કર્યો, પરંતુ એ મેસેજ કર્યાના કલાકો વહી ગયા પછી પણ અમને એ વિડીયો પ્રાપ્ત નથી. અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓ જે રીતે મચી પડ્યા છે કે માન્ય વડાપ્રધાન અને એમના માન્ય માતુશ્રી, સદગત માતુશ્રી, એમને વિશે રાહુલ ગાંધીની સામે એફઆઈઆર થઈ. રાહુલ ગાંધી તો એ વખતે મંચ ઉપર હતા નહીં એવું અમને જાણવા મળ્યું. અને જે આયોજક હતા મોહમ્મદ નૌશાદ, એ કાર્યક્રમના, એમણે તો વિડીયો શેર કરીને પેલા યુવકના સંદર્ભમાં એમણે પોતે પણ માફી માંગી કોંગ્રેસના નેતાએ, અને પેલા કિશોરે જેણે છે ને કંઈક અભદ્ર ભાષા વાપરી એને લોકોએ સારો એવો મેથી પાક પણ ચખાડ્યો એવું એમણે કહ્યું છે. હવે કોઈ આવીને, તમને ખ્યાલ છે કે અગાઉ પણ એવું થયેલું, અસદુદ્દીન ઓવૈસીના મંચ ઉપર કોઈએ પાકિસ્તાન જિંદાબાદ કહ્યું હતું અને એ મામલો પણ એ વખતે ખૂબ ચગ્યો હતો. તમને આવા કિસ્સાઓ જોવા મળે છે સોશિયલ મીડિયામાં. પણ માની લઈએ કે માન્ય વડાપ્રધાન કે એમના માતુશ્રી વિશે કોઈએ અભદ્ર ભાષા વાપરી હોય તો અમે પોતે પણ એને વખોડીએ છીએ.
એ અભદ્ર ભાષાના શબ્દો કયા હતા એ અમને ખબર નથી, પરંતુ માન્ય વડાપ્રધાનના સદગત માતુશ્રી એ ડિમોનિટાઇઝેશન વખતે પણ છે ને લાઈનમાં ઊભા રહે અને નરેન્દ્ર મોદી એ સહાનુભૂતિ મેળવવાની કોશિશ કરે, આવું કાં બને? માતુશ્રી ને મળવા જ્યારે મોદી જાય પંકજને ઘેર, એમના નાના ભાઈને ઘેર, ત્યારે મને લાગે છે માને મળવાનું હોય ત્યારે તો એ છે ને માં જ્યાં બેઠા હોય, જે ખંડમાં બેઠા હોય ત્યાં જઈને દીકરો મળે. પણ આ દીકરો એવો કે જે એમને બહાર બોલાવે, ટીવી ચેનલોની સામે એમને બેસાડે, એમને નમસ્તે કરે, માતુશ્રી એમને કંઈક ધર્મગ્રંથ આપે અથવા તો મીઠાઈ ખવડાવે અને આ દ્રશ્યો છે ને વાયરલ થાય. નરેન્દ્ર મોદીએ શું કરવું એના વિશે અમારે કોઈ ઉપદેશ કરવો નથી. એમની જે આદતો છે એ આદતોની વાત આપણે નથી કરવી. એમના પારિવારિક સંબંધો વિશે આપણે વાત નથી કરતા. માતુશ્રીને એ PM house ઉપર એકવાર લઈ ગયા અને જે રીતે એ પેલી ગાડીમાં બેસાડીને, ઠેલણ ગાડીમાં બેસાડીને જે રીતે ફેરવતા હતા, એક દીકરો માને ફેરવે તો એમાં કશું અમને ખોટું નથી લાગતું. પણ અમે ફરી ફરીને કહીએ છીએ કે માનનીય વડાપ્રધાન, એમના માતુશ્રી કે પછી લોકસભામાં વિપક્ષના નેતા કે પછી લોકસભામાં વિપક્ષના નેતા ના માતુશ્રી કે પછી બીજા કોઈ રાષ્ટ્રીય પક્ષ કે બીજા પક્ષના નેતાઓ વિશે કે પછી કોઈ સાંસદના પત્ની વિશે જો કોઈ એલફેલ વાત કરે તો એ વાત યોગ્ય નથી એવું અમે જરૂર માનીએ છીએ. અને આ અભદ્ર ભાષા શું હતી એ અમને ખબર નથી. અમે એ વિડીયો જોવા માંગીએ છીએ. કોઈની પાસે હોય તો જરૂર અમને શેર કરશો, પણ તમે શેર કરશો તો તમે ગુનેગાર ઠરશો એવું પણ જરૂર કહીએ છીએ. એટલે અમે સત્તાવાર રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની પાસેથી આ માગ્યો છે અને ગૃહમંત્રી અમિત શાહ થી માંડીને બધાએ ઉછળી ઉછળીને આ જે ઘટના બની છે, એક કોઈ કોંગ્રેસનો કાર્યકર્તા હોય, એનું નામ છે ને જે જણાવવામાં આવ્યું છે એ નામ, અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ એમણે પણ એને વખોડવાનું, કન્ડેમ કરવાનું, કોંગ્રેસને કન્ડેમ કરવાનું એમણે પસંદ કર્યું છે. એનું નામ છે, આરોપી છે એ મોહમ્મદ રિઝવી ઉર્ફે રાજા, 25 વર્ષનો છે અને દરભંગા પોલીસે રાતે છાપેમારી કરીને એને ગિરફ્તાર કર્યો છે. એણે વાંધાજનક શબ્દ પ્રયોગો કર્યા હતા, એટલે કે સાયબર ક્રાઇમ એ પોલીસ જે છે એ એની તપાસ કરે છે અને એની ધરપકડ કરવામાં આવી છે. એની સામે સિમરી પોલીસ થાણામાં, બિહારના સિમરી પોલીસ થાણામાં એફઆઈઆર થઈ છે. અને મને લાગે છે સતત આજે વોટર અધિકાર યાત્રાને જે પ્રચંડ જનસમર્થન મળી રહ્યું છે ત્યારે એને છે ને કઈ રીતે રોકી શકાય એના માટે તમને ખ્યાલ હશે, ગઈકાલે તો આપણી સાથે અજય શુક્લ જોડાયા હતા ચંદીગઢથી અને એમણે કહ્યું હતું કે પેલા ત્રણ આતંકવાદીઓ, પાકિસ્તાની આતંકવાદીઓ, અમારી પાસે જે એમના સરકારે નામ જાહેર કર્યા છે એ પણ છે, એમના દસ્તાવેજો પણ સરકારની પાસે આવી ગયા છે. પણ સરહદો જ્યારે મોદી અને શાહની સરકારની પાસે છે ત્યારે ઘુસપેઠિયાઓ આવે કઈ રીતે? પણ રાહુલ ગાંધીની, તેજસ્વી યાદવની આ વોટર અધિકાર યાત્રાને કઈ રીતે રોકી શકાય, કઈ રીતે બદનામ કરી શકાય, એને માટે આ બધા પેંતરાઓ જે ચાલી રહ્યા છે એવું ગઈકાલે અજય શુક્લએ આપણી સાથેની વાતચીતમાં પણ કહ્યું હતું. અને આજે આ જે ઘટનાક્રમ બન્યો છે એ ઘટનાક્રમ એ કે છે કે સિંધવાડા થાણાના ભવાનીપુર પંચાયતના ભપુરા નિવાસી અનીશ કુરેશીના પુત્ર મોહમ્મદ રિઝવી ઉર્ફે રાજા, 25 વર્ષ ને ગિરફ્તાર કરવામાં આવ્યા છે. હવે એ જે ચોક ઉપર જે નાનકડી સભા થઈ એમાં એના જે આયોજક હતા મોહમ્મદ નૌશાદ, એમણે વિડીયો જારી કરીને માફી પણ માગી છે કે આ કિશોરે જે કહ્યું એના અને લોકોએ એની ધુલાઈ કરી અને મંચ ઉપરથી પણ લોકોએ એણે જે કહ્યું એનો વિરોધ કર્યો હતો, એટલે આના માટે કોંગ્રેસ જવાબદાર નથી એવું પણ એ કહે છે. પણ ભારતીય જનતા પાર્ટીને તો જાણે કે દ્રાક્ષ એના મોઢામાં પડી ગઈ. ભારતીય જનતા પાર્ટીને સન્નિપાત છે. બિહારમાં રાહુલ ગાંધીની આ જે વોટર અધિકાર યાત્રા છે, તેજસ્વી યાદવની જે વોટર અધિકાર યાત્રા છે, ઇન્ડિયા ગઠબંધનના નેતાઓની જે વોટર અધિકાર યાત્રા છે, એનાથી એમને છે ને ડર લાગી રહ્યો છે. અને જે રીતે એસઆઈઆર ની સામે વિરોધ ઉઠી રહ્યો છે, જનજનમાં એક આક્રોશ છે અને નવેમ્બરમાં જે વિધાનસભાની ચૂંટણી થવાની છે એ જીતવા માટે જે આયોજનો કર્યા હતા ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી પંચ સાથે મળીને, એ ધ્વસ્ત થતા હોય એવું લાગે છે. અને એટલા માટે જ આ બધા નુસ્ખાઓ. અમને એ વિડીયો જોવામાં રસ છે કે માતુશ્રી વિશે શું કહ્યું, અને જો અભદ્ર ભાષા વાપરી હોય તો એ છે ને એને આપણે વખોડીએ છીએ. પ્રાઇમ મિનિસ્ટર માટે પણ અભદ્ર ભાષા વાપરી હોય તો એને પણ આપણે વખોડીએ છીએ, પરંતુ મારા પ્રાઇમ મિનિસ્ટર કેટલી ભદ્ર ભાષા વાપરે છે એ પણ સાંભળવા જેવું છે. અને એ કામ આજે ભોપાલના વરિષ્ઠ સંપાદક, વરિષ્ઠ તંત્રી ડોક્ટર રાકેશ પાઠકે સુપેરે કર્યું છે. આજે તો રાકેશ પાઠક ગ્વાલિયરમાં છે, પરંતુ આજે એમણે ટ્વિટર અકાઉન્ટ ઉપર જઈને, એટલે કે એક્સ ઉપર જઈને એમણે જે વિડીયો શેર કર્યો છે એ આ માનનીય વડાપ્રધાન અને જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે અને જ્યારે વડાપ્રધાન હતા, વડાપ્રધાન છે ત્યારે એમણે છે ને ભૂતકાળમાં જે એમના શ્રીમુખે, એણે શબ્દ પ્રયોગ સરસ કર્યો છે એટલા માટે જ હું શોધતો હતો, શ્રીમુખે જે ભદ્રવાણી ઉચ્ચારી છે એ તમારે સાંભળવા જેવી છે. Doctor Rakesh Pathak, doctor Rakesh Pathak military સાયન્સમાં પીએચડી થયેલા છે અને અનેક અખબારોના એ તંત્રી રહ્યા છે. ડેર ડેવિલ માણસ છે. મનોજ સિન્હા સામે પણ એમણે ગાંધીજીનું અપમાન જે કર્યું હતું મનોજ સિન્હાએ કે ગાંધીજીની પાસે કોઈ ડિગ્રી નહોતી, બેરિસ્ટર ગાંધી, મોહનદાસ કરમચંદ ગાંધી, એમની પાસે કોઈ ડિગ્રી નહોતી એવું જમ્મુ કાશ્મીર કેન્દ્ર શાસિત પ્રદેશનો લેફ્ટનન્ટ ગવર્નર જાહેરમાં એમ કે, ત્યારે આ બંકો ડોક્ટર રાકેશ પાઠકે અદાલતમાં એને પડકારે છે. અને એણે આજે જે વિડીયો પણ માન્ય વડાપ્રધાન એમણે ભૂતકાળમાં મુખ્યમંત્રી તરીકે અને વર્તમાનમાં એટલે એમના 11 વર્ષમાં દરમિયાન એમણે વડાપ્રધાન તરીકે એમના શ્રીમુખે જે ભદ્રવાણી ઉચ્ચારી છે એ તમારે બધાએ સાંભળવી જોઈએ. એટલે તમે ડોક્ટર રાકેશ પાઠકના અકાઉન્ટ ઉપર જરૂર જજો એવું હું કહીશ. થોડીક જીસ્ટ હું આપી દઉં કારણ કે એણે થોડોક વિડીયો શેર કર્યો છે. એમણે કહ્યું છે कांग्रेस की कौन सी विधवा थी जिसके खाते में रुपये जाते थे? कांग्रेस की सबसे बड़ी नेता चुनाव लड़ने के डर से भाग जाएगी ऐसा मैंने कहा था, और वो भाग गई और राजस्थान से राज्यसभा में बिना चुनाव लड़े आई। અરે, રાજ્યસભાની ચૂંટણી નથી થતી કે કોને મૂરખ બનાવે છે નરેન્દ્ર મોદી? સોનિયા ગાંધીની તબિયત નાદુરસ્ત છે એ આખી દુનિયા જાણે છે, પણ આમને છે ને એને વિશે જે શબ્દ પ્રયોગો કર્યા છે એટલું ઓછું નથી. એમણે તો એને જર્સી કાઉ કહી છે, જર્સી કાઉ. અને રાહુલ ગાંધીને પપ્પુ પપ્પુ કરતા હતા. હવે ખરેખર પપ્પુ કોણ એ તો છે ને કન્યાકુમારીથી કાશ્મીર સુધીની પદયાત્રામાં જે રીતે લાખો લોકો રાહુલ ગાંધી સાથે જોડાયા ને રાહુલ ગાંધીનું સાચું વ્યક્તિત્વ જે રીતે દેશની જનતાએ જોયું, એના પછી પપ્પુ કોણ છે એ તો લોકોને સમજાઈ ગયું. રાહુલ ગાંધી તો હાર્વર્ડમાં અને કેમ્બ્રિજમાં ભણેલી વ્યક્તિ છે એ, અને જેની ડિગ્રીઓ શંકામાં છે એવા લોકો એ જ્યારે એને પપ્પુ પપ્પુ તરીકે, શાહજાદા તરીકે એ રીતે ઓળખાવવાની કોશિશ કરીને બદનામ કરતા હોય ત્યારે અને છાશવારે એની સામે ડેફેમેશનના કેસીસ કરતા હોય ત્યારે મને લાગે છે કે લોકો હવે ન સમજે એટલા ભોળા રહ્યા નથી. આ દેશની પ્રજા એ સમજવા માંડી છે અને એનો જ ડર છે નરેન્દ્ર મોદીને. તમને ખ્યાલ હશે, નરેન્દ્ર મોદી એક જ માણસને ટાર્ગેટ કરે છે અને એ છે રાહુલ ગાંધી. એ સિવાય એ બીજા કોઈ કોંગ્રેસના નેતાઓને ટાર્ગેટ નથી કરતા. અને મોદીની જે બ્રિગેડ છે એ બ્રિગેડ પણ હંમેશા રાહુલ ગાંધીના નિવેદનોથી કોંગ્રેસના યુવા વર્ગના જે નેતાઓ છે એ દુખી છે, એ લોકો ચિંતામાં છે, એ લોકો નારાજ છે, આવા નિવેદનો કરે છે. એમની પાર્ટીની ચિંતા એ નથી કરતા. એમાં ભારતીય જનતા પાર્ટીની અંદર કેટલા ગુટ છે એની ચિંતા એ એમણે કરવાની જરૂર છે, પણ એ નથી કરતા. અને મોદીજી જે ભાષા વાપરે છે એ મેં કહ્યું ને, કોંગ્રેસ કી કોણ સી વિધવા. મને લાગે છે ભારતમાં, ભારતીય સંસ્કૃતિમાં વિધવાનું એક માન જળવાય એવી ભાષા, એવી સૌજન્યશીલ ભાષા એ વાપરવાની પરંપરા છે. અટલજી એ ભાગ્યે જ કોઈ બિલો the belt hit કરે એવી ભાષા વાપરતા હતા.
અટલજીની પરંપરા એક રાજપુરુષની પરંપરા હતી અને આ ભાઈ છે ને ચૂંટણી જીતવા માટે કોઈ પણ હદે જઈને તાળીઓ પડાવે છે. વાહ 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 વાહ. અને આપણી પ્રજા છે ને એમની જે એમના ઉપર જે મુસ્તાક છે, એમની આ ભદ્રવાણી ઉપર એ છે ને એ તમે જાણો છો, પણ હવે એમનો કરિશ્મા વિલાઈ રહ્યો છે એટલે તો એમને તકલીફ છે. રાહુલ ગાંધીને એમણે હાઇબ્રિડ બછડા કહ્યું છે. આ ભદ્રવાણી એમની, આ ભદ્રવાણી. સોનિયાબેન જર્સી કાઉ, જર્સી કાઉ. અને આ ચૂંટણી, રાજ્યસભાની ચૂંટણી લડે એ બધા જો ભાગેડું હોય તો ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ રાજ્યસભામાં ગયા છે એ લોકોને વિશે પણ નરેન્દ્ર મોદી સોનિયા ગાંધી જેવી જ વાત કરશે કે? અને સોનિયા ગાંધી એ રાયબરેલીથી ન લડ્યા અને રાયબરેલીથી રાહુલ ગાંધી લડ્યા, વાયનાડથી રાહુલ ગાંધી લડ્યા અને બંને બેઠકો જીત્યા અને વાયનાડની બેઠક ખાલી કરી એમણે. અને અમેઠીમાં તો સ્મૃતિબેન ઈરાનીને રાહુલ ગાંધીના પીએ ગણાતા મહાશયે મુંડા હાલે હરાવ્યા. એ વાત ભાઈ શ્રી નરેન્દ્ર મોદીને ખ્યાલ નથી શું? અને બીજું, રાજ્યસભામાં બેઠેલા જે સાંસદો છે એ સાંસદોનું મોદી અપમાન કરે છે એવું નથી લાગતું તમને? વાજપેયી પણ રાજ્યસભાના સભ્ય રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતાઓ રાજ્યસભાના સભ્ય રહ્યા છે, તો શું એ ભાગેડું હતા? એ ચૂંટણી લડ્યા વિના રાજ્યસભાના મેમ્બર થયા? તમે 9 જણાને નોમિનેટ કરો છો, ચીફ જસ્ટિસ જેઓને રિટાયર થાય છે એને તમે રાજ્યસભામાં મોકલી આપો છો, એ સિવાય, એટલે 9 જણા સિવાય બાકીના એ તો ચૂંટાવવું પડે છે ને ભાઈ. કોને મૂરખ બનાવો છો તમે? વિધાનસભાના સભ્યોએ વોટિંગ કરીને ચૂંટવા પડે છે રાજ્યસભાના સભ્યોને. રાજ્યસભાના સભ્યો અને લોકસભાના સભ્યો વચ્ચે કઈ ભેદ કરે છે નરેન્દ્ર મોદી? તો જેપી નડ્ડા પણ રાજ્યસભામાં ગૃહના નેતા છે, જેપી નડ્ડા પણ ભાગેડું છે કે? મોદી શું બોલે છે એનું મને લાગે છે કે એમને ક્યારેક ક્યારેક છે ને સંતુલન નથી રહેતું, એવું આના ઉપરથી પરખાય છે. બીજું, શશી થરૂર જેને લડી લડીને મળી રહ્યા છે અને શશી થરૂર એમને લડી લડીને એમનાથી પ્રભાવિત થઈ રહ્યા છે. એમને એમ છે પેલું ગાજર લટકાવ્યું લાગે છે કે તમને કેરળમાં મુખ્યમંત્રી તરીકે પ્રોજેક્ટ કરીશું. ગઈ વખતે તો પેલા મોટરમેનને પ્રોજેક્ટ કર્યા હતા.
શ્રીધરનને. અને આ વખતે આમને ગાજર લટકાવ્યું હશે, કાં તો વિદેશ મંત્રી બનાવી દઈશું એનું ગાજર લટકાવ્યું હશે, ખબર નથી કયું ગાજર લટકાવ્યું છે. પણ જ્યારે દેશ ને માથે યુદ્ધના સંજોગો હોય ત્યારે આખો દેશ એક છે, એ બાબત વિરોધ પક્ષોએ ઓપરેશન સિંદૂર વખતે પહેલગામમાં મોદી, શાહ અને મનોજ સિન્હાની બેદરકારીને કારણે જે રીતે આતંકવાદીઓ ઘૂસી આવ્યા હતા અને જે 26 નિર્દોષ લોકોના ઢીમ ઢાળી દીધા, એના પછી બદલો લેવા માટે ઓપરેશન સિંદૂર જ્યારે કર્યું ત્યારે આખો દેશ એમની સાથે હતો. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી હોય કે પછી મલ્લિકાર્જુન ખડગે હોય કે બીજા ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ હોય કે બીજા કોઈ પણ પક્ષના નેતાઓ હોય, એમણે કહ્યું હતું કે સરકાર અને પ્રાઇમ મિનિસ્ટર મોદી જે નિર્ણય કરે એની પડખે અમે ઊભા છીએ. અને મોદીએ શું કર્યું? મોદીએ જે ટીમો મોકલાવી એમાં પણ ઓપરેશન લોટસ કરવાની કોશિશ કરી જોઈ, પણ એમાંય સફળ તો નહીં થયા. અને આ શશી થરૂર, શશી થરૂર ન ઘરના રહ્યા ન ઘાટના રહ્યા. કોંગ્રેસમાં છે, પણ કોંગ્રેસ હવે કોંગ્રેસમાં એમની સ્થિતિ શું છે તમે જાણો છો. અને ભારતીય જનતા પાર્ટીમાં પણ એ જોડાઈ શક્યા નથી, કારણ કે એમણે તિરુવનંતપુરમની લોકસભાની બેઠક એ છોડવી નથી અને એટલા માટે જ એ મોદીને વાલા થઈ જાય છે, મોદી એમને વાલા થઈ જાય છે. પણ આજ શશી થરૂરના પત્ની સુનંદા વિશે મોદીએ કહ્યું હતું 50 કરોડની ગર્લફ્રેન્ડ. શશી થરૂરને યાદ નથી આવતું? અને સુનંદાએ જ્યારે આત્મહત્યા કરી ત્યારે એ મર્ડરમાં ખપાવવા માટે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ શશી થરૂરને એમાં ઇન્વોલ્વ કરવા માટેના કેટલા ધમપછાડા કર્યા હતા એ તમને ખબર છે. અને એટલા માટે કદાચ એના ઓબ્લિગેશનમાં હોય કે નરેન્દ્ર મોદીએ એમને બચાવી લીધા, એટલે હવે છે ને નરેન્દ્ર મોદી ના ચાલીસા કરી રહ્યા હોય એવું પણ બને. પરંતુ પ્રાઇમ મિનિસ્ટર મોદીની આ ભાષા, અભદ્ર ભાષા, ભદ્ર ભાષા, એ 50 કરોડની ગર્લફ્રેન્ડ, એમ કે આ ગરીબ દેશને પરવડે કે? આ ડોક્ટર રાકેશ પાઠકે જે વિડીયો રિલીઝ કર્યો છે એમાં એ વાત પણ આવે છે. અને પશ્ચિમ બંગાળમાં ત્રણ ત્રણ વખત જે મુખ્યમંત્રી બન્યા છે ને અત્યારના મુખ્યમંત્રી છે, મહિલાઓ પ્રત્યેનો તમારો આદર ક્યાં ગયો? મહિલા સશક્તિકરણની વાત કરો છો, દીદી, ઓ દીદી, ઓ દીદી, એક દેશનો પ્રાઇમ મિનિસ્ટર એક દેશની ના રાજ્યની ચીફ મિનિસ્ટરને વિશે અને મહિલા ચીફ મિનિસ્ટરને વિશે જો આવી રીતે વાત કરે તો મને લાગે છે મસ્તક શરમથી ઝૂકી જવું જોઈએ. અને એટલા માટે જ અમે ફરીને કહીએ છીએ કે માન્ય વડાપ્રધાન કે માન્ય વડાપ્રધાનના માન્ય સદગત માતુશ્રી એમના વિશે કોઈ અભદ્ર ભાષા બોલ્યું હોય તો એને અમે વખોડીએ છીએ અને સાથે સાથે નરેન્દ્ર મોદીની અભદ્ર ભાષા એને પણ અમે વખોડીએ છીએ. મને લાગે છે કે પ્રાઇમ મિનિસ્ટરની એક ગરિમા હોવી જોઈએ અને એ ગરિમા એમણે જાળવવી જોઈએ. એમણે કેટલી જાળવી છે તો દેશની જનતાને ખબર છે. તાળીઓ પાડનારા એમના ભક્તો એમને પણ હવે સમજાઈ ગયું છે કે પીઓકે લેવાને બદલે ભાઈએ છે ને સંઘર્ષ વિરામ કેમ કરી દીધો, એનાથી એ નારાજ છે, એમનો કરિશ્મા વિલાઈ રહ્યો છે. ત્યારે બિહાર જીતવા માટે કોઈક આવા નુસ્ખાઓ ચલાવવામાં આવે છે, પણ મને લાગે છે કે દેશની જનતા જાગી ગઈ છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો.